નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું તારીખ 12થી લઈને 14 મેની આસપાસ ગુજરાતમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. લો ક્લાઉડ ફોર્મેશન પણ બનવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, વિસ્તારથી તમને એક સેટેલાઇટ બેઝના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરીશું કે કઈ સિસ્ટમ ગુજરાતને અસર કરશે અને શા કારણે ગુજરાતમાં વરસાદની શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, અત્યારે જે હાલ સિસ્ટમો સક્રિય છે તેની માહિતી આપી દઈએ તો સાયક્લોનિક સિસ્ટમમાં ઉત્તર પૂર્વ ભારતના અનેક ભાગોમાં અસર કરી રહી છે, એટલે કે ડબલ્યુડીની પણ સામાન્ય અસર છે. વધારે મજબૂત ડબલ્યુડી નથી, પરંતુ તેની અસરના લીધે થઈને પૂર્વ ભારતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. ઉપરાંત બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં પણ ધીમે ધીમે વરસાદની સિસ્ટમો સક્રિય થવાને કારણે દક્ષિણ ભારતના અનેક ભાગોમાં આગામી 10 દિવસ હજુ પણ વરસાદ રહી શકે છે. ઉપરાંત ગુજરાતમાં અરબી સમુદ્ર તરફના ભેજવાળા પવનો જોવા મળશે અને આવનારા દિવસોમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના પૂર્વ તરફના વિસ્તાર ઉપરાંત ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં પણ છાંટાછોટી થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશન અને તારીખ પ્રમાણે તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં કેવું રહેશે હવામાન. જોઈ શકો છો કે તારીખ 9 તારીખથી ધીમે ધીમે એક સામાન્ય ક્લાઉડ બેઝ ફોર્મેશન સર્જાશે, જે આગામી 9 અથવા તો 10 તારીખની આસપાસ લો ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત જણાશે. પરંતુ મિત્રો, ભારેથી અતિભારે વરસાદ, નુકસાનીવાળો વરસાદ ન પણ થાય, કોઈ કોઈ વિસ્તારમાં અમી છાંટણા થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો કે તારીખ 10 તારીખની આસપાસ લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ એક્ટિવ થશે. મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા સર્જાશે, જે તે વિસ્તારમાં વરસાદ થશે. ઉપરાંત ગુજરાતમાં તારીખ 11 તારીખથી સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેમાં અપર ક્લાઉડ અને લોઅર ક્લાઉડ બંને વાદળો જોવા મળશે. અને મિત્રો, જો વરસાદી વાતાવરણ સર્જાય અને ભેજવાળા પવનો અરબી સમુદ્રના મળે, લો ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત જણાય તો તારીખ 12 તારીખની આસપાસ સૌરાષ્ટ્રના પશ્ચિમ તરફનો વિસ્તાર, કચ્છના પણ પશ્ચિમ તરફના વિસ્તારો ઉપરાંત ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર અને ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. એટલે મિત્રો, તારીખ 12થી લઈને 14 તારીખનું જે સેશન છે તેમાં ગુજરાતમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો, જોવું રહ્યું કે પવનની દિશા પ્રમાણે એક વરસાદી વાદળો કેવા બને છે, લો ક્લાઉડ ફોર્મેશન કેટલું સર્જાય છે, ભેજવાળા પવનો કેટલા સર્જાય છે. પરંતુ અમારા અંદાજ મુજબ 12થી લઈને 14 તારીખનું સેશન છે તેમાં ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં છાંટાછૂટી થાય અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. વાદળછાયા વાતાવરણને કારણે એકાદ ડિગ્રી આપણને ગરમીમાં રાહત મળી શકે છે, પરંતુ વધુ ગરમીમાં રાહત નહીં મળે, કારણ કે અત્યારે બીજી તરફ ડબલ્યુડીની શક્યતા પણ ધીમે ધીમે ઓછી થઈ રહી છે, જેના લીધે થઈને ગરમીમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. બીજી તરફ ભેજવાળા પવનો અરબી સમુદ્રના મળી રહ્યા છે અને કોઈ કોઈ વિસ્તારમાં આંશિક વાદળો છે, જેના કારણે બફારાનો અહેસાસ પણ આપણને વધારે થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, હવે એક રેઇન બેઝ ફોર્મેશનના માધ્યમથી પણ તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં વરસાદની શક્યતા દેશના કયા કયા વિસ્તારોમાં રહી શકે છે. તમે જોઈ શકો છો કે દક્ષિણ ભારત એક્ટિવ થશે, ગુજરાત, ઉત્તર ભારત સહિત પૂર્વ ભારતના અનેક ભાગોમાં પણ એક વરસાદી વાતાવરણ આગામી 10 દિવસ સુધી આપણને જોવા મળી શકે છે. ત્યારે મિત્રો, બીજી તરફ જે આ સિસ્ટમ સક્રિય થશે, જેમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થશે, દક્ષિણ ભારતને વરસાદ આપશે, જેના કારણે મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા સર્જાશે અને જે તે વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. ગુજરાતમાં પણ આગામી તારીખ 12થી લઈને 14 તારીખનું જે સેશન છે તેમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે, જેમાં ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર, દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. મિત્રો, ઓવરઓલ જણાવીએ તો લો ક્લાઉડ ફોર્મેશન ગુજરાતમાં અંદાજિત 10થી લઈને 20% સુધી સર્જાઈ શકે છે અને જે તે વિસ્તારમાં ભેજના કારણે અને એક સિસ્ટમ સક્રિય થવાને કારણે સામાન્ય વરસાદી વાતાવરણ પણ સર્જાઈ શકે છે. ખાસ તારીખ મિત્રો, 12થી લઈને 14 તારીખનું સેશન યાદ રાખો, જેમાં ગુજરાતના કહી શકાય કે મહારાષ્ટ્ર તરફના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા દેખાઈ રહી છે, કારણ કે આ જે સિસ્ટમ છે એ દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના પણ અનેક ભાગોને પ્રભાવિત કરશે. ઉત્તર ભારતના પણ અનેક ભાગોમાં વરસાદી વાતાવરણ રહેશે. એટલે એક કહી શકાય કે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત સહિત ઉત્તર ભારત અને પૂર્વ ભારતના અનેક ભાગોમાં વરસાદી વાતાવરણ સર્જાઈ શકે તેની શક્યતા ગુજરાતમાં પણ દેખાઈ રહી છે. અને ગુજરાતમાં 12થી લઈને 14 મે સુધીનું જે સેશન છે તેમાં પણ એક વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો, કોઈ વસ્તુઓ ખુલ્લામાં ચીજ વસ્તુઓ પડી હોય તો તેને સત્વરે લઈ લેજો. કોઈ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા હાલ ઓછી દેખાઈ રહી છે, પરંતુ જો ક્લાઉડ બોલ ફોર્મેશન વધારે મજબૂત થાય લોકલ, એટલે મિત્રો, જે તે વિસ્તારોમાં જો કોઈ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં સામાન્ય છાંટાછૂટી પણ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. હવે મિત્રો, આપણે આ જોયું રેન બેઝ ફોર્મેશનના માધ્યમથી. હવે આપણે તમને પ્રયત્ન કરીશું કે લો ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત થાય તો કેવી રીતે તે વરસાદની શક્યતા હાલ દેખાતી હોય છે. તો તમને લો ક્લાઉડ ફોર્મેશનનું સેટેલાઇટ પિક્ચર બતાવીશું, જેના આધારે તમે પણ અંદાજ લગાવી શકો છો કે ગુજરાતમાં પણ આવનારા દિવસોમાં લો ક્લાઉડ ફોર્મેશન સક્રિય થાય, જેની અસરના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવે અને જે તે વિસ્તારમાં છાંટાછૂટી હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. તમે જોઈ શકો છો કે દક્ષિણ ભારત અને ઉત્તર પૂર્વ ભારતના અનેક ભાગોમાં લો ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત જણાશે, જે તે વિસ્તારમાં છાંટાછૂટી હળવા મધ્યમ વરસાદી ઝાપટા થશે, જેને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ પણ ગણીને ચાલીએ છીએ. ત્યારે મિત્રો, હવે ચોમાસાને અંદાજિત 1થી 1.5 મહિનો બાકી છે, ત્યારે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે અને જેટલી ગરમી વધારે પડશે તેટલો મિત્રો એક વાતાવરણમાં ઘણા બધા ફેરફાર થશે અને એક વરસાદી વાતાવરણ બનાવવાનું પણ એક સક્રિયતા દેખાઈ રહી છે. આવનારા દિવસોમાં બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં પણ વાવાઝોડા બનવાની શક્યતા દેખાઈ રહી છે અને અંદાજિત જૂનની 15 તારીખ પહેલાં એક સામાન્ય વાવાઝોડું પણ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સર્જાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. પરંતુ મિત્રો, આ એક પૂર્વાનુમાન છે અને આગોતરું આ પૂર્વાનુમાન ગણીને ચાલવું. હાલ કોઈ શક્યતા દેખાતી નથી, પરંતુ આવનારા દિવસોમાં એક ક્લાઉડ બેઝ અને એક એટમોસ્ફિયર ચેન્જીસના કારણે આ શક્યતા વધુ દેખાઈ રહી છે. નવી સિસ્ટમ સક્રિય થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. પરંતુ તમે જોઈ શકો છો કે બંગાળની ખાડી અને અરબી સમુદ્ર હવે ધીમે ધીમે એક્ટિવ થયો રહ્યો છે. તેમાં જે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ગઈ છે અને ધીમે ધીમે એક વરસાદી વાતાવરણ પણ વધતા ઓછા પ્રમાણમાં ગુજરાત સહિત ભારતના અનેક ભાગોમાં પણ જોવા મળનારું છે. એટલે મિત્રો, ખાસ ગણીને ચાલવો, 12થી લઈને 14 મે સુધીનું જે સેશન છે તેમાં પણ ગુજરાતમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ છે કે કેમ? ચૂંટણીના દિવસોમાં વરસાદી વાતાવરણ હતું કે કેમ? તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.